કેન્દ્ર સરકારે ગીર રક્ષિત વિસ્તારના આજુબાજુનો કુલ 1,84,466.20 હેક્ટર વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવા માટે પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી જિલ્લાના વિસ્તારોનો સમાવેશ થતા આ જિલ્લાઓમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે. જેને લઈ આજરોજ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં ખેડૂતો અને સરપંચોએ મામલતદારને આવેદનપત્ર પાઠવી ઇકો સેન્સિટિવ ઝોન રદ કરવાની માંગ કરી છે. ખાંભા વિસ્તારના ખેડૂતો અને સરપંચોએ મામલતદાર કચેરી પર ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગ કરી હતી. તો ખેડૂતોએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં રહેતા લોકો સિંહ પ્રેમી છે. અહીંના લોકોએ ક્યારેય સિંહને નુકસાન પહોંચાડ્યું નથી. જો આ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન દૂર કરવામાં નહીં આવે તો ખેડૂતોને ખેતી કરવી મુશ્કેલ બનશે. તો ખેડૂતો નાની નાની બાબતોમાં વન વિભાગની મંજૂરીઓ મેળવવી પડશે. ત્યારે આવતીકાલે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ધારી તાલુકામાં કેટલાક ખેડૂતો સાથે સંવાદ કરશે અને જનજાગૃતિ ફેલાવશે. તો અમરેલી જિલ્લાના સ્થાનિક કોંગ્રેસ નેતાઓ આ દરમિયાન ઉપસ્થિત રહેશે. ઇકોઝોન મુદ્દે આંદોલનની રણનીતિ ઘડાઈ શકે છે.
અમે ખાંભા તાલુકાના ખેડૂત અગ્રણીઓ આજે ભેગા થઈ અને ભારત સરકારના જંગલ વિસ્તારમાં તાલુકાના ગામડાઓને, જનતા અને ખેડૂતોને માટે ઇકો સેન્સિટિવ કાયદો રદ કરવા આજે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપીએ છીએ કે સરકારમાં અમને જે પડતી મુશ્કેલી, ઇકોઝોન આવવાથી જો ખેડૂતોને કૂવા ગાળવા હોય, પોતાના ખેતરમાં ખેતી કરવી હોય તો જુદા જુદા અવાજો અને ધ્વનિ ઉપર જો નિયંત્રણ લાદવામાં આવે તો અમારે ખેતી કઈ રીતે કરવી? પછી અમારા વિસ્તારની અંદર જંગલ, ભૂંડ, રોજ ને આવો બધો જે ત્રાસ છે એના વાહોપા માટે અમારે વાડીએ અમારા રક્ષણ માટે, ખેડૂતોના રક્ષણ માટે જે મકાન બાંધકામ કરવાનું હોય તો એની એનઓસી અમારે ફોરેસ્ટ વિભાગ પાસે જે લેવા જવી પડે એવી રીતના કાળા કાયદાઓ જે ઠોકી બેહાડવામાં આવ્યા છે એનો અમે વિરોધ કરીએ છીએ. કારણ કે અમે અમારી આ ગીરભૂમિની જે જનતા છે એ સિંહ પ્રેમી જનતા છે, કારણ કે સિંહોને અમે સાચવીએ છીએ. જંગલ ખાતાની અંદર સિંહોના પાઠા હળી જાય તો એ જંગલ ખાતાવાળાને ખબર નથી હોતી. જ્યારે રેવન્યુ વિસ્તારની માલપા સિંહ જેવા પ્રાણીઓ બીમાર હોય તો ખેડૂતો અને પશુપાલનો જે માલધારીઓ છે એ જંગલ ખાતાને જાણ કરતા હોય છે કે જો અહીંયા ભાઈ તમારું આ જનાવર બીમાર છે. બાકી ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને ખબર નથી હોતી અને ક્યારેય પણ આજ દિન સુધી બતાવો તમે કે ફોરેસ્ટ વિભાગની માલપા કેટલા જનાવરો બીમાર છે, કેટલા મરી ગયા, એના પાઠા હાથ નથી આવતા. આ જે કાળો કાયદો ઠોકી બેહાડવામાં આવ્યો છે, જે સિંહ પ્રેમી જનતાઓ છે એના ઉપર ઠોકી બેહાડવામાં આવ્યો છે. કારણ કે જે અમારે અહીંયા આ વિસ્તારની માલપા કોઈ પણ પ્રકારના ઉદ્યોગો નથી. જો ઉદ્યોગો હોય તો અમારી આ જનતાને, અમારા યુવાનોને બેરોજગારી જે છે એના માટે રોજગારી મળે. પણ આ જે કાયદો છે એનો અમે સખતપણે વિરોધ કરીએ છીએ. હટાવો ભાઈ, હટાવો.
હટાવો ભાઈ, હટાવો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.